SURAT ના પાંડેસરા વિસ્તારમાં ચોરીની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થયો છે. ખાસ કરીને બાઇક ચોરી અને સીસીટીવી કેમેરા સાથે જોડાયેલી ઘટનાઓથી વિસ્તારના રહીશો ગભરાયેલા છે. ન્યૂ પારસ મિલની સામે થયેલી તાજી ઘટનામાં ચોરોએ સીસીટીવી કેમેરા પણ ચોરી લીધા હોવાના દાવા સામે આવ્યા છે, જે ચોરોની હિંમત દર્શાવે છે.
પાંડેસરા વિસ્તારમાં ન્યૂ પારસ મિલ પાસે ચોરીની ઘટના બની છે. સ્થાનિક રહીશોના મતે આ વિસ્તારમાં દિન દહાડે ચોરીની ઘટનાઓ બની રહી છે, જેમાં મોટરસાયકલ અને મૂલ્યવાન સામાન ચોરાવાના કિસ્સા વધુ છે. ચોરોએ સીસીટીવી કેમેરા ચોરી લીધા પછી પોલીસને ગુનાઓની તપાસમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે પાંડેસરા પોલીસે તપાસ શરૂ કરી છે અને ચોરોને પકડવા માટે ફરિયાદોની વિગત, સીસીટીવી ફૂટેજ અને ગુનાહિત પેટર્નની તપાસ કરી રહ્યા છે. પોલીસ અધિકારીઓએ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા સાથે રહીશોને સાવચેત રહેવાની સલાહ આપી છે. સ્થાનિકોની ફરિયાદ છે કે વારંવાર થતી ચોરીની ઘટનાઓ અંગે પોલીસે કડક પગલાં લેવા જોઈએ.